Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાધનપુર રેડકોસ ભવન ખાતે ભારતીય જનતા પાર્ટીની મીટીંગ વેપારીઓ સાથે યોજાઈ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ રેડક્રોસ ભવન ખાતે પાટણ લોકસભા 3ના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતસિંહ ડાભીએ વેપારીઓ સાથે મીટીંગ યોજી લોકસભાની ચૂંટણીમાં વેપારીઓ પાસે મતદાન રૂપી મદદ માંગી વેપારીઓએ તેમને વિજય બનાવવા ખાતરી આપી. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પ્રકાશભાઈ દક્ષિણી, ડોક્ટર નવીનભાઈ ઠક્કર, ડોક્ટર દેવજીભાઈ પટેલ, કમલેશભાઈ વકીલ, વિનોદભાઈ ગોકલાણી સહિતના વેપારીઓ અને ડોક્ટરો ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટી તરફથી મતદાન વધુમાં વધુ કરાવવા લોકસભાના ઉમેદવાર ભરતસિંહ ડાભીએ વેપારીઓની અપીલ કરી હતી. વેપારીઓએ તેમને મદદ કરવાની ખાતરી આપી હતી. મોટી સંખ્યામાં વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વસંત કડિયા, પાટણ.
છે. અને આપણે સૌ આ બધા જ વેપારી ભાઈઓ એક જ કામ કરવાનું છે કે આપણી દુકાન હોય, ઓફિસ હોય કે એજન્સી હોય, જ્યાં બેઠા છીએ ત્યારે જે કંઈ આવે છે આપણને મળવા માટે, એ દરેકને આપણે એક જ કામ કરવાનું છે કે બધા આપણા ઇલેક્શનના દિવસે ખૂબ જ મતદાન કરાવીએ અને આપણને જે પાટીલ સાહેબે અને મોદી સાહેબે અને અમિતભાઈ સાહેબે જે એક લિસ્ટ એક આપણને
3000 કરોડ રૂપિયા તાજેતરમાં મંજૂર કર્યા છે ને એ કામ હાલ પૂરપાટ ચાલી રહ્યું છે. આમ તો મિત્રો, અનેક વિકાસના કાર્યોનું ભારતીય જનતા પાર્ટીએ આંદોલન કર્યું છે. પછી એ આંદોલનનું સ્વરૂપ કૃષિ રથ હોય, કન્યા કેળવણી રથ હોય, પ્રવેશોત્સવ હોય, ગુણોત્સવ હોય, 18,000 ગામડામાં 24 કલાકની જ્યોતિગ્રામ યોજના હોય. હું આવું કે ના આવું, પણ તમે જ્યારે કામ લઈને આવો મારી જોડે, ત્યારે એ કામનું હું સન્માન ના કરું. જેમ તમે અહીંયા મારું સ્વાગત કરો છો, એમ તમે ગાંધીનગર પધારો કે દિલ્હી પધારો તો તમારું સ્વાગત ના કરું, તમારા કામનું સ્વાગત ના કરું, તમારું કામ ના થાય તો ચોક્કસ મને કહેજો મિત્રો, કારણ કે હું કામ કરવા માટે એમપી થઉં છું. કાર્યકર્તા તરીકે જે આપણને જવાબદારી મળી હોય તો એ જવાબદારી 100% ક્ષમતાએ કામ કરીને નિભાવવી પડે એવું હું માનું છું.
બુદ્ધિશાળી વર્ગ, પ્રબોધ નાગરિકો, સમજદાર નાગરિકો, એને વધારે વાત કહેવાય નહીં, પણ મારે બે હાથ જોડીને આપને વિનંતી કરવાની છે કે આ ઐતિહાસિક ચૂંટણી છે. દેશને દુનિયાની નજર આપણા ભારત ઉપર છે કે મોદી સાહેબ આ વખતે અને શું વાત કરવાના છે, શું કરવાના છે એ બીજા દેશોના લોકો બાજ નજર રાખી.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.